Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા વિવિધ ભરતીની જાહેરાત અને એની સંપૂર્ણ માહિતી તમારી સામે લઈને આવી ગયો છું. મિત્રો, વાત કરીએ ને તો ભાઈ, ગુજરાત દ્વારા તાજેતરમાં વાત કરીએ ભાઈ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા તાજેતરમાં જે આવેલું એક નાનું એવું છાપાનું જે નોટિફિકેશન છે એની મારે તમારી સમક્ષ ચર્ચા કરી લેવી છે. એ શું કહેવા માગે છે? તો are you A notification. મને ખ્યાલ છે મિત્રો કે ભાઈ રેળાય છે, પણ હું સ્ક્રીન ઉપર તમારી સામે બધી જ વિગતો લખવાનો છું. હાઈકોર્ટ ઓફ ગુજરાત સોલા અમદાવાદ, એમના દ્વારા આ છાપવામાં આવેલું એક નાનું એવું નોટિફિકેશન છે. ગુજરાત હાઈકોર્ટ, જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની જગ્યાઓ માટેની ભરતી કરવા માટેની વાત છે. જાહેરાત ક્રમાંક અહીંયા તમે આપેલો છે, તમે જોઈ રહ્યા છો, ગુજરાત હાઈકોર્ટ, બરાબર, NTA, National Testing Agency, 01/2024 આ રીતના આપ્યું છે. ગુજરાત હાઈકોર્ટ એ ગુજરાત રાજ્યની ઉચ્ચ અદાલત છે, જેની હકુમતમાં સમગ્ર ગુજરાત રાજ્યનો સમાવેશ થાય છે. તો ગુજરાત રાજ્યની અહીંયા થોડીક માહિતી આપી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ ઓફ ગુજરાત, જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા વર્ષ 2024 માટે હાથ ધરવામાં આવે છે, જેની ટૂંકી વિગત નીચે પ્રમાણે છે. જો ટૂંકી વિગત કીધું છે. પહેલી જે જગ્યા છે ને એ સ્ટેનોગ્રાફરની છે. સ્ટેનોગ્રાફર, ભાઈ, આ સ્ટેનોગ્રાફર શું છે? તો સ્ટેનોગ્રાફરનો એક સ્પેશિયલ કોર્સ આવે જે આઈટીઆઈમાં કરાવવામાં આવે અને એની ટેન્ટેટિવ એટલે કે સંભવિત જગ્યા 54 આપેલી છે. અને ત્યારબાદ તમે જેની તૈયારી કરશો એ છે ડીવાયએસઓ, બરાબર, ડીવાયએસઓ, અને જેની ટેન્ટેટિવ જગ્યા 122 આપેલી છે, 122 આપેલી છે. ત્યારબાદ છે કોમ્પ્યુટર ઓપરેટર IT cell, બરાબર, કોમ્પ્યુટર ઓપરેટર IT cell, જેની 148 જેટલી જગ્યાઓ આપેલી છે. મિત્રો, ડ્રાઈવર, બરાબર, ડ્રાઈવરની જગ્યાઓ આ વર્ષે આવી છે. ડ્રાઈવરની જગ્યાઓ ખૂબ જ ખાલી છે ભાઈ, બરાબર, 34 જેટલી જગ્યા છે, બરાબર. એ બહુ આમ તો મોટી જ કહેવાય, કેમ કે હાઈકોર્ટમાં ડ્રાઈવરની જગ્યાઓ ઓછી બનતી હોય એટલા માટે. ત્યારબાદ કોર્ટ અટેન્ડન્ટ, જેને તમે પટ્ટાવાળા તરીકે ઓળખો છો, એની 208 જેટલી જગ્યાઓ ફરીવાર આવી ગઈ છે. ત્યારબાદ કોર્ટ મેનેજર, એક નવી પોસ્ટ આવી છે કોર્ટ મેનેજર, જેની જગ્યાઓ તમને અહીંયા આપેલી છે ભાઈ, જેની જગ્યાઓ છે 21એક જેટલી, જે હાઈકોર્ટ ઓફ ગુજરાત ખાતે છે, બરાબર. આ બધી જગ્યાઓ ક્યાં છે? હાઈકોર્ટ ઓફ ગુજરાત ખાતે છે. એટલે કે જો તમે આ જે તમને 6 જેટલી મેં જગ્યાઓ કીધી એમાંથી તમે કોઈ એકમાં લાગો તો તમારે ગુજરાત હાઈકોર્ટ સોલા અમદાવાદ ખાતે કામ કરવાનું થાય, ત્યાં તમને ક્વાર્ટર પણ મળે, બરાબર. હવે વાત કરીએ જિલ્લા અદાલતો અથવા ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની. તો મિત્રો એમાં પણ Gujarati stenographer grade 1, sorry grade 2, Gujarati stenographer grade 3, બરાબર, એમ કરીને 214 પ્લસ 307 જેટલી જગ્યાઓ અહીંયા તમને આપેલી છે. ત્યારબાદ અહીંયા વાત કરી છે પ્રોસેસર સર્વેયર અથવા તો બેલીફ જેને કહેવામાં આવે છે, તો બેલીફની જગ્યા આપી છે ભાઈ 210. અને મિત્રો આની તૈયારી કરો, બરાબર, આ જગ્યાની તમારે તૈયારી કરવી જોઈએ. હવે ખાલી જગ્યાની વિગતો ઉપર દર્શાવવા પ્રમાણે રહેશે. આ સંદર્ભે ઉપયુક્ત જગ્યાઓની ભરતી માટેની જરૂરી માહિતી સાથેની વિગતવાર જાહેરાત નેશનલ ટેસ્ટિંગ એજન્સી તથા ગુજરાત હાઈકોર્ટની અધિકૃત વેબસાઇટ, બરાબર, exams.nta.ac.in SCG અને અથવા તો તમને ગુજરાત હાઈકોર્ટ નાઇસ ઇન્ડિયા અથવા એસસી ઓજાસ ગુજરાત ગવર્મેન્ટ ઇન્ડિયાની નેશનલ ટેસ્ટિંગ એજન્સી, ગુજરાત હાઈકોર્ટ અને જિલ્લા અદાલતોના નોટિસ સેક્શન, નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. વધુ જાણકારી માટે રસ ધરાવતા ઉમેદવારોને ઉપરયુક્ત અધિકૃત વેબસાઇટને સમયાંતરે જોતા રહેવાની તાકીદ કરવામાં આવેલી છે. તો આ હતી મિત્રો નાની એવી એક તમને નોટિફિકેશન જે છાપામાં આપેલી છે. તો હવે તમારે શું કરવું જોઈએ? તો મિત્રો બેલીફ છે, બરાબર, બેલીફની તૈયારી કરવા લાગો. હું તો એવું કહું બેલીફ જેવી કોઈ નોકરી નહીં, બેલીફની તૈયારી કરવા લાગો. ત્યારબાદ કોર્ટ અટેન્ડન્ટ જેને તમે પટ્ટાવાળા કહો છો તો એની તૈયારી પણ તમારે કરવા લાગવી જોઈએ ભાઈ, બરાબર. હાઈકોર્ટ ડીવાયએસઓ, બરાબર, ડીવાયએસઓ, તો આની પણ તૈયારી કરો. હા, સ્ટેનોગ્રાફરને એ જે પોસ્ટ છે વાલા મિત્રો, તો એ પોસ્ટ માટે તમારી પાસે સ્ટેનોગ્રાફર કરેલો જે સર્ટિફિકેટ હોય, ડિપ્લોમા કોર્સિસ હોય એનું સર્ટિફિકેટ હોય અથવા આઈટીઆઈ માઇનસ સર્ટિફિકેટ હોય તો તમે એની પણ તૈયારી કરી શકો છો. ઓકે વાલા મિત્રો, તો આ રીતની તૈયારી કરવા લાગજો અને આપણી ચેનલ ઉપર હવેથી બેલીફ પટ્ટાવાળાના વિડીયો તમને સાંજ સવાર ડેઈલી જોવા મળશે.